મારું નામ દક્ષા, ગામનું નામ મજાદર. અમારે ચોમાસાનું પાણી ભરાય, કેડ કેડ સુધી પાણી ભરાય, તો અમારે પાણી નીકળવાનો છે માર્ગ નહીં. અને બીજું એ કે અમારે પાણી નીકળવાનો છે માર્ગ નહીં, પાણી ભરાય એટલે વાહમાં રોગચાળો ફેલાય. રોગચાળો ફેલાય એટલે કોઈ મોદું થાય તો વાહમાં કોઈ સાધન આવે એવું નહીં. તો અમારો જાહેર રસ્તો ખુલ્લો કરી આલો, અમને ન્યાય આપો.
અમને બહુ ઓકડેટ પડે છે અને અમારી સરકાર અમારી વાત નહીં સાંભળે તો અમે બાળ બચ્ચા લઈ અને ધારો કે અમે મામલતદાર ઓફિસમાં જાશો અને જઈ અને અમારો ન્યાય કોઈ સાંભળે નહીં તો અમે બાળ બચ્ચા લઈ અને ત્યાં બેઠા રહીશું ભૂસ્યા ને તરસ્યા. અમારો ન્યાય અપાવો તમે.
અમારા રસ્તા ખુલ્લા કરો, અમને ન્યાય આપો. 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 ખુલ્લા કરો,
જાહેર રસ્તા ખુલ્લા કરો, અમને ન્યાય આપો.
ખુલ્લા કરો, અમને ન્યાય આપો.
ગામના તમામ રસ્તા ખુલ્લા કરો, ન્યાય આપો. જાહેર રસ્તા તમામ ખુલ્લા કરો,
ન્યાય આપો. અમારા રસ્તા ખુલ્લા અમારા રસ્તા ખુલ્લા કરો, અમને ન્યાય આપો.
જાહેર રસ્તાનું દબાણ ખુલ્લું કરો.
અમારા રસ્તા ખુલ્લા કરો, અમને ન્યાય આપો.
જાહેર રસ્તા ખુલ્લા કરો, ગામના તમામ જાહેર રસ્તા ખુલ્લા કરો.
અમારા રસ્તા ખુલ્લા કરો, ન્યાય આપો. અમારા રસ્તા ખુલ્લા કરો, ન્યાય આપો. અમારા રસ્તા ખુલ્લા કરો, અમને ન્યાય આપો. અમારા રસ્તા ખુલ્લા કરો, અમને ન્યાય આપો.